નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનો. ડભોઈ તાલુકાના ભીલાપુર પાસે તાજું જન્મેલું બાળક મૃત હાલતમાં મળી આવ્યું. ભીલાપુર પાસે આવેલી નર્મદા નિગમની કુંડેલા શાખા કેનાલમાંથી તરતી હાલતમાં નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો. ઘટના અંગે ડભોઈ પોલીસ સ્થળ સ્થળ પર પહોંચી નવજાતના મૃતદેહને સરકારી હોસ્પિટલ ખસેડ્યો. વાહનોથી ધમધમતા ડભોઈ વડોદરા રોડ વિસ્તારમાંથી નવજાત શિશુ મળતા ચકચાર વ્યાપી. નવજાત શિશુ કોનું, કયા સંજોગોમાં કેનાલમાંથી મળી આવ્યું તે અંગે ડભોઈ પોલીસે તપાસ હાથ ધરી. ડભોઈ તાલુકાના ભીલાપુર પાસે આવેલી કેનાલમાં તાજું જન્મેલું નવજાત શિશુ પાણીમાં મૃત હાલતમાં મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના ભીલાપુર ગામ પાસે આવેલ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ કુંડેલા શાખા નહેર કેનાલમાં પાણીમાં તરતી મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. નવજાત શિશુ મળી આવતા ડભોઈ પીએસઆઈ સહિત પોલીસ સ્થળ ઉપર પહોંચી તપાસ કરી નવજાત શિશુને ડભોઈ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યું. ડભોઈ વડોદરા રોડ વાહનોથી ધમધમતા એરિયામાંથી નવજાત શિશુ મળી આવતા ચકચાર, વધુ તપાસ કરી ડભોઈ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।